તો વિધાનસભાની પેટા ચૂંટણી જીતવા માટે ભાજપ મક્કમ. Zee 24 કલાકના કોન્કલેવમાં ઋષિકેશ પટેલની વાત સામે આવી. તેઓએ કહ્યું, અમે ચૂંટણીને હંમેશા ગંભીરતાથી જ લઈએ છીએ. કોઈ પણ ચૂંટણી હોય અમે જીવ રેડી દઈએ છીએ. અમારા કામ લોકો સુધી લઈ જવાનો મોકો એટલે ચૂંટણી છે.
એક પોલિટિકલ સવાલ પૂછી લઉં કે બે ઉપચુનાવ એટલે કે પેટા ચૂંટણીઓ આપણી સામે છે. આમ તો આપણો સંખ્યાબળ બહુ મજબૂત થઈ ગયું છે, છતાં બંને જીતી જ લેવી છે.
સ્વાભાવિક છે, ચુનાવ કોઈ પણ હોય, કોઈ પણ ઇલેક્શન હોય, એ નાનું હોતું જ નથી.
જી.
અમારા 181 હોય ને એક જ ના હોય અને એની પેટા ચૂંટણી આવે ને તો આટલી જ મહેનત અમે કરીએ, આટલી જ મહેનત કરીએ, કારણ કે લોકો સુધી અમારી પાસે ઇલેક્શન એક એવો વિષય છે કે અમે એ વાત પહોંચાડી શકીએ. 20 વર્ષની, 25 વર્ષની જે ઉપલબ્ધિઓ છે, પાણીનો વિષય છે, ઇલેક્ટ્રિસિટીનો વિષય છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિષય, આરોગ્યનો, શિક્ષણનો, વાત કરવાનો મોકો એ બંને વિધાનસભાઓમાં થયેલા કામો એ અમે કહી શકીએ એ રીતનો મોકો હોય છે.
જી,
એટલે અમારા માટે કંઈક ટેકન ફોર ગ્રાન્ટેડ કશું હોતું જ નથી. તાલુકા પંચાયત સીટનું ઇલેક્શન હોય તો પણ અમે ગંભીરતાથી જ લઈએ છીએ.
એટલે આના રિઝલ્ટ વિશે શું દાવો કરશો?
163 થઈશું
161 થી 163 થશો.
પાકું.